टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો રાજ્યમાં કમોસમી કહેરની વચ્ચે Sabarkantha જિલ્લામાં પણ ભર શિયાળે વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદ વરસી રહ્યો છે. Sabarkantha જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. મોડી રાતથી જિલ્લાના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. જિલ્લામાં કમોસમી વરસાદ પડતા જગતના તાતના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. માવઠું થતાં ખેડૂતોના પાકને નુકસાન થવાનું શરૂ થઈ ગયું છે. માર્કેટયાર્ડમાં મૂકેલી જણસી પલળી જતા ખેડૂતોમાં પણ ચિંતા વધી છે. જિલ્લામાં સૌથી વધુ બટાકાનું 38,000 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. જિલ્લામાં માવઠું થતાં ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે.
જિલ્લાની અંદર ગત રાત્રે જે વરસાદ પડવામાં આવ્યો તેની અંદર ખેડૂતોને કપાસ, શાકભાજી, જે ખેતર, બટાકા જે વાવેતર કર્યું છે તેમાં મોટા પાયે નુકસાન થવામાં આવેલું છે. અને આ જ રીતના ગઈ સાલ પણ આ ટાઈમે જ બરફ સાથે કરા પડ્યા હતા, તો તેમાં પણ લગભગ ખેડૂતોને 80થી 100% નુકસાન થવાનું થયું હતું.
કમોસમી આપણા વરસાદના કારણે આપણે વડાલી તાલુકામાં Sabarkantha જિલ્લાની અંદર આવેલું વડગામડા, વડાલી, થેરાસણા, કુબાધરોલ ગામ જે ખરા એ બધાની અંદર કમોસમી વરસાદના કારણે બટાકા, તમાકુ, કપાસની અંદર પાકમાં ભારે નુકસાન જેવી આફત છે. તો સરકાર આના પર થોડા પગલાં લે એ બાબતે ખાસ વિનંતી.
કમોસમી વરસાદના કારણે અત્યારે ચાલુ સિઝને વરિયાળી, મગફળી, બટાકા, ચણાના હિસાબે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે.